જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. આજે સવાર સવારમાં આજે મહારાજથી શરૂઆત કરી છે, એટલે આજે ભગવાનને હજી ભગવાનને છે ને ઉઠાડવાના બાકી છે. ભગવાને ગઈકાલે રાતે આવી રીતે છે ને ઉઠાડી દીધા હતા. બહુ જ ઠંડી છે એટલા માટે આજે નવો સ્કાર્ફ આપ્યો છે આ ગુલાબી કલરનો ને ટોપી પણ ગુલાબી કલરની. નીલકંઠ મહારાજને પણ. ચાલો તુલસીજીના દર્શન કરી લ્યો. જય સ્વામિનારાયણ. ને બહારનો વ્યૂ બતાવી દઉં બધાને. એટલું મસ્ત કુલ વેધર છે, બહુ ઠંડુ મસ્ત વેધર છે. ઇન્ડિયામાં જ્યારે ઠંડીના દિવસ આવતા ને ત્યારે આવું વેધર આવતું. આજે એવું વેધર છે. વહેલા ઉઠીએ ને તો આપણને છે ને આ બ્યુટીફુલ વ્યૂ ને બ્યુટીફુલ વેધર એટલે કે વાઇબ્રેશન આવે. સવાર સવારમાં વહેલા ઉઠવું પડે. આપણે ઉઠતા નથી ને એટલે આ બધું આપણે મિસ કરીએ, ખબર ને? એટલે કે છે સૂર્યોદય પહેલાં ઉઠવું જોઈએ. તો જો આવી રીતે હું આજે વહેલી ઉઠી ગઈ છું, કેમ કે આજે છે ને થાળ છે, એટલે આજે છે ને થાળ છે ઠાકોરજીનો, એટલે દાળ મૂકી દીધી છે બાફવા, ભાત પલાળી દીધા છે, ચણા પલાળી દીધા છે. હવે સૂર્યનારાયણ પાણી રેડાઈ ગયું છે. વાગ્યા છે 6:20. ચાલો બધા શાક વઘારવા. રીંગણ, પરવર ને વાલોરનું શાક, મિક્સ શાક. ચાલો બધા શાક વઘારવા. મસ્ત મસ્ત યમી યમી શાક. જો તેલ મૂકી દીધું છે. તેલ મસ્ત મૂકી દેવાનું, મસ્ત મસ્ત મૂકી દેવાનું. ઓકે, જો તેલ ફાઇન ફાઇન મૂકી દીધું. સરસ સરસ ફાઇન ફાઇન સરસ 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 તેલ મૂકી દીધું છે અહીંયા. એમાં આપણે મસ્તનો વઘાર કરવાનો છે, યમી એન્ડ ટેસ્ટી વઘાર. ઓકે, આમાં ટમેટું પણ જશે હો, અમે ટમેટું મૂકીએ. વાગ્યા છે 7:30. ટાઈમ બહુ આગળ ભાગે છે. આપણે હાથ એકદમ સ્પીડમાં ચલાવવા પડશે. ચટણી બની ગઈ છે, લાલ ચટણી, રાઈટ? ચટણી બની ગઈ છે મસ્તની, લાલ મરચાંની ટમેટાની ચટણી બનાવી છે. ને અહીંયા આપણે મસ્ત શાક વઘારી છે, ભાત ચડે છે. એમાં જરાક આપણે ટીપુક તેલ મૂકી દઈશું. મસ્ત મસ્ત આવી રીતે હવે આપણે શાક વઘારવાનું છે. રીંગણ, પરવર ને વાલોર ને ટમેટાનું શાક વઘારીએ છીએ. થોડી જશે રાઈ, થોડું જશે જીરું, તમાલપત્ર, પછી જશે સૂકા મરચાં, એમાં જશે અજવાઈન, લિટલ બીટ મેથી, પછી આપણે પરવર, હા, શું કહેવાય, સોરી, આદુ મરચાં, ઓકે, આદુ છમ વઘાર થઈ, આદુ, પછી લીલા મરચાં સતળાવી લેવાના મસ્તના. આપણે પરવર મૂકી દેવાના. પરવર મૂકી દીધા. હવે આપણે એમાં વાલોર મૂકી દેવાની. કોઈને જમવું હોય તો આવી શકો છો અમારી ઘરે. રીંગણ મૂકીશ. પહેલાં હળદર મૂકવાની છે, બહુ યમી યમી હળદર, મરચું લાલ, ધાણા જીરું પાવડર, પછી નિમક. નિમક જશે હો, સરસ સરસ નિમક. નિમક મૂકી દીધું. હવે મિક્સ કરી લેવાનું. ગેસને સ્લો છો. ફરીથી મેં રીંગણ ધોઈ લીધા. હવે કુકરમાં મૂકી દેવાના. ફરીથી ફરીથી કુકરમાં મૂકી દેવાના. રીંગણ મૂકી દેવાના અને મિક્સ કરી લેવાનું છે. આવી રીતે મિક્સ કરી લેવાનું છે ફાઇન, હો ને. મને એવું લાગે શાક થોડું ઓછું થાય. આપણે બટેટું મૂકી દઈએ કે મને એવું લાગે થોડું ઓછું થાય. આપણે છે ને જમવાનું બનાવવું ને તો શું કહેવાય, મન મોટું રાખીને જમવાનું બનાવવાનું, બરાબર? આપણે નિમક મૂકી દઈએ, ઢાંકી દઈએ 1થી 2 મિનિટ. અહીંયા રાઈસ ચડી ગયા છે.